અરવલ્લી જિલ્લાના મોડાસામાં નિકળનારી 42મી રથયાત્રાની તડામાર તૈયારીઓ થઈ રહી છે. ભગવાન જગન્નાથના રથની સાફસફાઈ કરાઈ રહી છે. આ રથયાત્રાનું આયોજન રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવે છે.
કર્ણાવતીમાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથ.
શહેરના બાલકદાસજી મંદિરેથી રથયાત્રાની આયોજનની તડામાર તૈયારીઓ થઈ રહી છે. 7મી જુલાઈએ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરયાત્રાએ નીકળશે. રથયાત્રામાં વિવિધ ઝાંખીઓ, ભજન મંડળીઓ, ડીજે, ઢોલીઓ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. શહેરમાં ભક્તિસભર માહોલમાં રથયાત્રા નીકળે તે માટેની તૈયારીઓને અપાઈ રહ્યો છે આખરી ઓપ.
હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
જય જગન્નાથ. 42મી મોડાસાની રથયાત્રા નીકળવાની તૈયારીમાં છે ત્યારે હવે રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ કામે લાગી ગઈ છે. છેલ્લા 45 દિવસથી લોકફાળાથી થતી આ રથયાત્રામાં સૌનો સાથ સહકાર મળી રહ્યો છે. ગામજનોનો, દુકાનો, વેપારીઓ, દરેક માણસો અહીં સાથ સહકાર આપે છે રથયાત્રામાં. અને આ રથયાત્રા અહીં બાલકનાથજી મંદિરથી લઈ ગોકુલનાથજી મંદિર, સોનીવાડા, ગાંધીવાડા, સાર્વજનિક હોસ્પિટલ થઈ અહીં સગરવાડે, મોડાસા ચાર રસ્તા, ઉમિયા માતાના મંદિર થઈ જાયકા, જાયકાથી ચાર રસ્તા, પછી નવા બસ સ્ટેશન તરફ, નવા બસ સ્ટેશનથી રાધાબેનના દવાખાને થઈ રિટર્ન જૂની પોલીસ લાઇન થઈ પરત નિજ મંદિર આવશે. આ રથયાત્રામાં નવીનતામાં આ વખતે જાદુઈ ખેલ પણ બતાવવામાં આવશે અને લોકો માટે એક આનંદનો વિષય હશે. આ સિવાય અમદાવાદથી ઝાંખીઓની 15એક ટીમો આવશે જે આ રથયાત્રાને શોભાવશે.
રથયાત્રા ઉત્સવ સમિતિ પ્રમુખ દિલીપ ભાવસાર. આજરોજ 42મી રથયાત્રા નિમિત્તે રથને તૈયાર કરવા, મતલબ સાફ કરવા માટે આજે બધા મિત્રો ભેગા થયેલા છીએ અને આ રથયાત્રામાં સર્વે તાલુકાના મિત્રો, ભક્તજનો અહીંયા પધારે એવી અમારી અપેક્ષા છે.
આ કઈ રથયાત્રા નીકળવાની છે આ વખત?
42મી રથયાત્રા છે આ.
અને આજ કાલથી કયા કાર્યક્રમો ચાલુ થવાના આ વખતે?
અત્યારે તો અમારું કામ પૈસા ભેગા કરવાનું છે. લોકોના પૈસાથી જ, આ લોકફાળાથી આ રથયાત્રા નીકળે છે અને આજ સુધી અમારું કામ એક મહિનાથી ચાલુ છે પૈસા ભેગા કરવાનું.
રૂપકડે રથડે રે જગન્નાથ જોવા.
મળે.
માલપુરથી અલ્પેશ ભાટિયા સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.